जय हिंद जय भारत अरे तुमने मारा था हमारे हिंद भाइयों को तुमने मारा था हमारे हिंद भाइयों को ऐसी क्या मजबूरी थी मर चुकी थी मानवता तुम्हारी नीयत में ही दूरी थी महान है मेरा देश और रहेगा अरे महान है मेरा देश और रहेगा देश की जनता ने ही दी मंजूरी थी चुन चुन के मारा है आज જૂન ચુન કે મારા હૈ આજ તુમહારા આકાઓ કો સુબ આજકી ઓપરેશન થી હું ધન્યવાદ પાઠવું છું આ ભારત દેશની જનતા ને અને આ ભારત દેશની જનતા ની તાકાત એટલે ભારત ની સરકાર ને અને આપડા આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને કે આ જે પાકિસ્તાનને અસલ મૂળમાં જે સ્વાદ ચખાડ્યો છે અને એમને જે આજે જે સ્ટ્રાઇક કરી છે આ સ્ટ્રાઇક ખરેખર ધન્યવાદને પાત્ર છે અને હજુ પણ હું સરકારને એવી ખાતરી આપું છું કે આપ આગળ વધો દેશની જનતા તમારી સાથે છે અને પાકિસ્તાનને એવો સબક શીખવાડો કે જિંદગીમાં એ ક્યારેય ભારત સામે માથું ઊંચું કરવાની હિંમત ના કરે જય હિન્દ જય ભારત